શિયાળામાં ખાબકેલા વરસાદે મારા ખેડૂતની ખેતીને બરબાદ કરી નાખી છે. મગફળી હોય કે અન્ય પાક, આપ દ્રશ્યો પણ જોતા હશો છેલ્લા બે ત્રણ દિવસથી. અને આ બરબાદીની બાદ સરકાર રાહતનું પેકેજ જાહેર કરે એ માટે સર્વે કરવાની વાત કરી. સરકારે મંત્રીઓને પોતાના સરકાર એટલે સરકારના જે મંત્રીઓ છે એમને અલગ અલગ વિસ્તારમાં મોકલ્યા. જીતુભાઈ જોઈ શકો છો, કૃષિ મંત્રી છે, અર્જુનભાઈ મોઢવાડિયા પણ ગયા. તમામે જોયું છે ને હકીકત છે કે પારાવાર નુકસાન થયું છે, કશું બચ્યું નથી. હવે સવાલ એ જ છે, સરકાર પેકેજ ક્યારે જાહેર કરશે અને પેકેજ કયા પ્રકારનું હશે? આવતીકાલે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક છે અને સ્વાભાવિક રીતે જ આ પાંચેય મંત્રીઓ અથવા બાકીના જેટલા પણ ધારાસભ્યો છે જેમને પણ પત્રો લખ્યા છે એમની વાત સરકાર સુધી પહોંચી હશે, અધિકારીઓ સુધી પહોંચશે અને સરકાર આવતીકાલની કેબિનેટની બેઠકમાં કોઈ જબરજસ્ત નિર્ણય લે. હાથ જોડીને ખેડૂતના દીકરા તરીકે સરકારને વિનંતી છે, મહેરબાની કરીને બે હેક્ટરની જે મર્યાદા છે એમાં બદલાવ કરજો, આઉટ ઓફ બોક્સ વિચારજો, નહીંતર મારો ખેડૂત નહીં ઊભો થઈ શકે. છેલ્લે ફરીથી કહું છું, બે હેક્ટરની મર્યાદાથી અનેક ખેડૂતોને જબરજસ્ત નુકસાનીની સામે ઊંટના મોઢામાં જીરા સમાન પણ સહાય નથી મળતી. એટલે આ બાદ તોડજો, તોડજો અને તોડજો, તોડજો, કારણ કે સામે ચૂંટણી આવે છે, એટલું સમજજો પણ ખરા.